નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આપણે આજે વાત કરવી છે કે આપણે જમીનની ફળદ્રુપતા વધારવા માટે આપણે શું કરવું જોઈએ. જોઈએ તો જમીનની ફળદ્રુપતા વધારવા માટે આપણે કંઈક ને કંઈક જમીનમાં આપતા રહેલા છીએ, જેમાં છાણિયું ખાતર છે કે અન્ય કોઈ પણ ખાતર છે કે કેમિકલવાળું ખાતર છે કે અન્ય કોઈ પણ વસ્તુ આપણે જમીનમાં કંઈક ને કંઈક રીતે આપણે જમીનની ફળદ્રુપતા વધારવા માટે, જમીનને સારી કરવા માટે આપણે આપતા રહેલા છીએ. અને એમાંની વસ્તુ ઉપરાંતની આપણે આજે એક વાત કરવી છે, એટલે કે લીંબોળીનો ખોળ અને એરંડીનો ખોળ, કે આ એરંડીનો અને લીંબોળીનો ખોળ આપણા પાકને કઈ રીતે બચાવે છે અને આપણે જમીનની અંદર ફળદ્રુપતા લાવવા માટે કઈ રીતે કાર્ય કરે છે એના વિશે મિત્રો આજે આપણે વાત કરવી છે. કે ઘણા બધા ખેડૂત ભાઈઓ જે છે એ પોતાના પાકની અંદર અત્યારે જોઈએ તો કે આ એરંડીનો ખોળ અને લીંબોળીનો ખોળ વાપરતા થયા છે અને વાપરતા જોવા મળે છે. એ ખૂબ જ સારી વાત કહેવાય અને ખૂબ જ ફાયદાકારક વાત કહેવાય કે આ બંને ખોળથી જમીનની અંદર સમૃદ્ધિ આવે છે, એટલે કે જમીનની અંદર ફળદ્રુપતા વધે છે અને આપણે સારો એવો પાક લઈ શકીએ છીએ. જમીનની અંદર જે જીવાતો આવે છે એનાથી આપણે પણ મિત્રો નિયંત્રણ મેળવી શકીએ છીએ. મિત્રો, એરંડીનો ખોળ અને લીંબોળીનો ખોળ છે એ જમીનમાં આપવાથી એક પાયાના ખાતર તરીકે પણ મિત્રો કામ કરતા હોય છે. આ ખોળની અંદર જે તત્વો રહેલા છે એ તત્વો ધીમે ધીમે જે છે એ રિલીઝ થઈ અને છોડ સુધી પહોંચતા હોય છે અને છોડને પહોંચાડતા હોય છે. એટલે કે જે પાયાના ખાતર તરીકે આપણે જે કોઈ પણ પ્રકારનું આ એરંડીનું ખાતર કે અન્ય કોઈ પણ ખાતર આપેલું છે અને એ ખાતરમાંથી છોડને જ્યારે પણ જરૂર પડે ત્યારે એ છોડ સુધી પહોંચાડવાનું કામ આ પ્રકારના ખોળ મિત્રો કરતા હોય છે. એટલે કે પાયાના ખાતર તરીકે મિત્રો આનો વપરાશ કરવો મિત્રો આપણે ખૂબ જ જરૂરી બને છે. મિત્રો, આગળ વાત કરીએ તો કે જે આ એરંડીનો ખોળ અને જે લીંબોળીનો ખોળ છે એની અંદર રહેલા તત્વોની વાત કરીએ તો કે એક તો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જે છોડને વધારે પ્રમાણની અંદર જરૂર પડતી હોય છે એ ત્રણેય તત્વો આ બંને પ્રકારના ખોળની અંદર આવેલા હોય છે, એ લીંબોળી અને એરંડીના ખોળની અંદર. અને અન્ય જે તત્વોની વાત કરીએ તો એના સિવાયના જે તત્વો આવે છે જેમ કે કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, ઝીંક છે, કોપર છે, બોરોન છે, આ પ્રકારના તત્વો પણ આની અંદર સમાવેશ છે. એટલે આપણા પાકની અંદર વાપરવો ખૂબ જ યોગ્ય બનતો હોય છે. લીંબોળી અને એરંડીનો જે આ ખોળ છે મિત્રો એ અન્ય તત્વો સિવાય આપણા પાકની અંદર, એટલે કે આ ખોળ જે આપણા પાકને જમીનની અંદર આપવામાં આવે કે એ પાયાના ખાતર તરીકે આપેલું હોય કે અલગ રીતે આપેલું હોય તો એ જમીનની અંદર આપવામાં આવે તો એ આપણને કયા પ્રકારે ફાયદારૂપ થાય છે એની વાત કરીએ આગળ તો કે એક જે જમીનજન્ય જીવાતો આવે છે મિત્રો એનું એ નિયંત્રણ કરે છે. જમીનની અંદર જે નુકસાનકારક છોડને જે નુકસાનકારક જીવાતો છે જેની અંદર વાત કરીએ તો કે નેમેટોડ છે, ઉધઈ છે, munda છે, કે તળકીડી આવે છે, જેના થકી જે આપણા પાકની અંદર નુકસાન થાય છે. આ જે વસ્તુ છે, જે એરંડીનો લીંબોળીનો ખોળ જે આપેલો છે એ જમીનની અંદર મિત્રો આ જે જીવાતો છે એ નહિવત પ્રમાણની અંદર જોવા મળે છે, ખૂબ જ ઓછી જોવા મળે છે. આ જે જીવાતો જે છે એના ડંખ દ્વારા જે મૂળની અંદર જે ડંખ આપી જે ડેમેજ કરવામાં આવે છે, જ્યાંથી જે ફૂગ પ્રવેશતી હોય છે, એટલે જે ફૂગના જે પ્રશ્નો આવે છે મિત્રો એ પણ ઓટોમેટિક જે આ ખાતર વાપરવાથી ખૂબ જ આપણે અટકાવી શકીએ છીએ. આગળ વાત કરીએ કે પાકને નુકસાન કરતી અન્ય જે જીવાતો છે એને પણ મિત્રો આપણા પાકથી આ જે બંને પ્રકારના ખોળ છે એ મિત્રો દૂર રાખે છે. આ બંને જમીનની અંદર એક ઉત્તમ સેન્દ્રિય ખાતર તરીકેનું મિત્રો આ એરંડીનો ખોળ અને લીંબોળીનો ખોળ કામ કરતા હોય છે. એટલે મિત્રો એક વખત પોતાના પાકની અંદર આ એરંડીનો ખોળ અને લીંબોળીનો ખોળ જરૂરથી વાપરજો. મિત્રો આગળ વાત કરીએ કે જે ખેડૂત મિત્રો કપાસનું વાવેતર કરવાના છે કે પછી મગફળીનું વાવેતર કરવાના છે કે અન્ય કોઈ પણ પ્રકારનું વાવેતર કરવાના છે, તો એની વાવેતરની અંદર જે આપણે વધુ ઉત્પાદન લેવા માટે અને જીવાતોને નિયંત્રણ લેવા માટે આપણા પાકની અંદર પાયાના ખાતર તરીકે લીંબોળીનો ખોળ અને એરંડીનો ખોળ મિત્રો જરૂરથી વપરાશ કરજો, જેના થકી આપણે ખૂબ જ સારા પ્રમાણની અંદર આપણે ઉત્પાદન લઈ શકીશું અને આ જે જીવાતો છે એની ઉપર આપણે મિત્રો નિયંત્રણ મેળવી શકીશું. અને જે આપણે જે ખાતર ઉપયોગ કરવાના છીએ મિત્રો એ ખાતરને આપણે 50% ઘટાડી અને એ જ 50%ની અંદર આપણે જે એરંડીનો ખોળ અને લીંબોળીનો ખોળ મિક્સ કરી આપણા પાકની અંદર પાયાના ખાતર તરીકે આપવાનું છે. એટલે કે આપણે કે રાસાયણિક જે ખાતરો છે એનો મિત્રો વપરાશ આપણે ઘટાડી શકીશું અને જે ખરસાળ ખેતી છે એ ઘટાડી અને એક આપણે પ્રાકૃતિક ખેતી તરફ પણ મિત્રો જઈ શકીશું અને જે જમીનજન્ય જીવાતો છે એની સામે આપણા મિત્રો આપણે રક્ષણ મેળવી શકીશું. આના સિવાય મિત્રો આપણે આગળ વાત કરીએ એટલે કે આપણે જે લીંબોળીનો ખોળ અને એરંડીનો ખોળ જે છે એના સિવાય આપણે એક ખાતર વાપરવું હોય તો કે મરઘાનું ખાતર એટલે કે પોલ્ટ્રી મેન્યુઅર. મિત્રો જે તે વિસ્તારની અંદર જ્યાં મરઘાના ફાર્મ આવેલા છે કે જ્યાં મરઘા પાલન થઈ રહ્યું છે ત્યાંના ખેડૂત મિત્રો છે જે આ મરઘાનું ખાતર છે મિત્રો ઉપયોગ કરતા થયા છે અને ખૂબ જ સારા પ્રમાણની અંદર મિત્રો રિઝલ્ટ પણ મળે છે અને મેળવી રહ્યા છે અને ખૂબ જ ઉત્પાદનની અંદર પણ એ લોકોની અંદર ખૂબ જ અત્યારે વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો આગળ વાત કરીએ કે જ્યાં મરઘાનું ખાતર છે એની અંદર 13 પ્રકારના પોષક તત્વો રહેલા છે, જેના થકી આપણે જમીનની અંદર ખૂબ જ ફાયદો થાય છે. આગળ વાત કરીએ કે જે ખેડૂત મિત્રો જે છે એ આ મોટાભાગના પોષક તત્વો અને મરઘાના ખાતરની અંદર આવતા હોવાના કારણે એ લોકો પાયાના ખાતર તરીકે ઉપયોગ કરે છે અને ખૂબ જ સારામાં સારું પરિણામ મેળવી અને સારામાં સારું મિત્રો એ લોકો અત્યારે ઉત્પાદન પણ મિત્રો મેળવી રહ્યા છે. મિત્રો આમ વાત કરીએ કે જે આ ખાતરો છે, એરંડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે કે પછી આ મરઘાનું ખાતર છે, એ મિત્રો ધીમે ધીમે બધા જ ખેડૂત મિત્રોએ પોતાના પાકની અંદર વાપરવું જોઈએ અને જેના થકી જે પાયાના ખાતરમાં વાપરેલું છે જેના થકી જે ખોટા ખર્ચા છે જે આપણા પાકની અંદર એ આપણે ખર્ચા જે આપણા પાકની અંદર ઘટાડી શકીશું અને જે રાસાયણિક જે ખાતરો છે એનો ઉપયોગ આપણે આપણા પાકની અંદર ઓછો કરી શકીશું, જેના થકી આપણે ખૂબ જ સારા પરિણામો પણ મિત્રો મળે છે. આપણે જમીનની અંદર આ જો ખાતરો આપવામાં આવે તો જેના થકી આપણે જે રાસાયણિક ખાતરો છે એનો ખર્ચો ઘટાડી અને જે આ ખાતરોનો ઉપયોગ કરવાથી આપણે જે જમીનો છે એને આપણી પાછી ફળદ્રુપતા તરફ લઈ જઈ શકીશું અને સારી ફળદ્રુપતા હોવાના કારણે આપણે ઉત્પાદનની અંદર પણ મિત્રો વધારો કરી શકીશું અને એક સારી ગુણવત્તાવાળું, સારી ક્વોલિટીવાળું મિત્રો આપણા પાકની અંદર આપણે ઉત્પાદન મેળવી શકીશું. મિત્રો, જે લોકો લાંબા ગાળાના પાકનું વાવેતર કરી રહ્યા છે કે પછી જે લોકો શાકભાજીનું વાવેતર કરી રહ્યા છે, એ લોકોએ પોતાના પાકની અંદર સારું રિઝલ્ટ મેળવવું હોય, સારું ઉત્પાદન મિત્રો મેળવવું હોય તો ધીમે ધીમે બધા જ ખેડૂત મિત્રોએ જે આ જે ખાતરો છે, લીંબોળીનો ખોળ છે કે એરંડીનો ખોળ છે કે પછી મરઘાનું ખાતર છે, એ લોકોએ પોતાના પાકની અંદર જરૂરથી જ મિત્રો આ ખાતરનો મિત્રો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, તમે જો પણ એક વખત કોઈ જે આ ખેડૂત મિત્રો વિડીયો જોઈ રહ્યા છે અને ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે આ ખાતરનો ઉપયોગ કરતા થયા છે અને ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે આ ખાતરનો ઉપયોગ કરે છે, તો મિત્રો તમે પણ જો આ ખાતર પોતાના પાકની અંદર ઉપયોગ કરેલો હોય, જમીનની અંદર પાયાના ખાતર તરીકે આપેલું હોય, તો આ વિડીયોની કોમેન્ટની અંદર તમને જે ફાયદો થયો છે એ મિત્રો જરૂરથી જણાવજો. અને જે આપણા અન્ય જે ખેડૂત મિત્રો વિડીયો જોઈ રહ્યા છે એને પણ અમે ભલામણ કરીશું કે પોતાના પાકની અંદર જે આ એરંડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે કે જે તે વિસ્તારની અંદર જે મરઘાનું ખાતર અવેલેબલ થાય એમ છે, તો એ પોતાના પાકની અંદર લાવી માર્કેટમાંથી અત્યારે જે એરંડીનો ખોળ, લીંબોળીનો ખોળ જે છે એ માર્કેટની અંદર પણ મળી રહ્યો છે, એ પણ તમે પોતાના પાકની અંદર લાવી અને જે ખેડૂત મિત્રો મગફળીનું વાવેતર કરવાના છે હવે પછીના સમયની અંદર, અને એ લોકોની અંદર જે પોતાના પાકની અંદર જેને મુંડાનો પ્રશ્ન વધારે રહેતો હોય, તળકીડીનો વધારે પ્રશ્ન રહેતો હોય કે પછી ઉધઈનો પ્રશ્ન રહેતો હોય, તો એવા ખેડૂત મિત્રોએ પોતાના પાકની અંદર પાયાના ખાતર તરીકે એરંડીનો ખોળ અને લીંબોળીનો ખોળ મિત્રો જરૂરથી ઉપયોગ કરજો. અને જે આ પ્રકારે આવા ખાતરો વાપરી અને રાસાયણિક ખાતરનો ઉપયોગ મિત્રો આપણે ઘટાડી અને આપણી જમીનને છે એ મિત્રો પાછી આપણે ફળદ્રુપતા તરફ લઈ જઈ શકીશું. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી જો તમને યોગ્ય અને ફાયદાકારક અને ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને આપણા અન્ય જે ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયો જરૂરથી શેર કરજો. અને આ અમારી યુટ્યુબ ચેનલ જે ખેડૂત કૃષિ મોલ છે એને આવા જ નવા વિડીયો જોવા માટે મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક નવા વિડીયો સાથે ઝડપથી પાછા મળીશું. ધન્યવાદ.